તો 2025નું ચોમાસું અલગ પ્રકારનું રહેવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. ભારે પવન સાથે વરસાદ થતો હતો અને હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે. હજુ કૃતિકા નક્ષત્રમાં આંધી વંટોળ સાથે વરસાદ થશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની વધુ શક્યતાઓ જોવા મળવાની છે. 20 મેની આસપાસ પણ પ્રી મોન્સૂનનો વરસાદ છે જે જોવા મળી શકે છે. અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી ગયા બાદ ચોમાસું આગળ વધવા માટે પરિબળો પણ સાનુકૂળ છે. કેરળમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું બેસવાનું અનુમાન છે. જો કે આગાહીકાર અંબાલાલ પટેલનું અનુમાન છે કે ચોમાસા પહેલાં વાવાઝોડું આવશે તો ચોમાસું કંઈક અલગ પ્રકારનું જોવા મળવાનું છે. જેમાં મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પહેલું વાવાઝોડું બનવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ભીષણ વાવાઝોડું બને તો અલગ પ્રકારનું ચોમાસું આવી શકે છે. એ પછી એક પછી એક બનતી સિસ્ટમ ખોરવાઈ ના નાખે તે પણ જોવાનું રહેશે. જો કે કેરળમાં ચોમાસું આવતા પહેલાં અવરોધ સર્જાતા હોય છે. જેમાં મિત્રો, 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતાઓ છે. કદાચ આ વાવાઝોડું ખતરનાક બને અને વાવાઝોડાના કારણે અરબ સાગર વલોવાતો હોય તેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. દેશ પશ્ચિમના ભાગોમાં ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ છે. વાવાઝોડાનો માર્ગ સૌરાષ્ટ્ર તરફ હોય તો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે અને વાવાઝોડાનો માર્ગ ઓમાન તરફ હોય તો સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ થઈ શકે છે. તો રોહિણી નક્ષત્રમાં એટલે કે 25 મેથી 4 જૂન વચ્ચે ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. ગુજરાતમાં વિધિવત ચોમાસા પહેલાં પ્રી મોન્સૂનનો વરસાદ પણ જોવા મળી શકે છે.